સુરત જિલ્લામાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે, જેને લઈને સુરતનું તંત્ર દોડતું થઈ ગયું અને સાવચેતીના પગલાં ભરી રહ્યું છે. ત્યારે માંગરોળ તાલુકાના વાંકલ ગામની ભૂખી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીના પાણી ગામના ઘૂસી જતા ગયા છે. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ભરાઈ જતા એસડીઆરએફની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને બાવીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. તેઓને સહી સલામત સ્થળે ખસેડાયા છે. નદીના પાણી ઘરોમાં ઘૂસી જતા માંગરોળ તાલુકા પંચાયતના સભ્ય ડોક્ટર યુવરાજસિંહ સોનારિયા સહિતના આગેવાનો હાલ લોકોની મદદે દોડી ગયા છે અને અસરગ્રસ્ત લોકો માટે રહેવા જમવાની વ્યવસ્થાઓ કરી રહ્યા છે. સુરત જિલ્લામાં અનરાધાર માંગરોળના વાંકલ ગામની ભૂખી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. નદીના પાણી લોકોમાં ઘરોમાં ઘૂસી જતા એસડીઆરએફની ટીમો લોકોનું રેસ્ક્યુ કર્યું. સુરત જિલ્લામાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને સુરતનું તંત્ર દોડતું થઈ ગયું છે અને સાવચેતીના પગલાં ભરી રહ્યું છે. ત્યારે માંગરોળ તાલુકાના વાંકલ ગામની ભૂખી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ભરાઈ જતા એસડીઆરએફની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને બાવીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું અને તેઓને સહી સલામત સ્થળે ખસેડાયા છે. નદીના પાણી ઘરોમાં ઘૂસી જતા માંગરોળ તાલુકા પંચાયતના સભ્ય ડોક્ટર યુવરાજસિંહ સોનારિયા સહિતના આગેવાનો હાલ લોકોની મદદે દોડી ગયા છે અને અસરગ્રસ્ત લોકો માટે રહેવા જમવાની વ્યવસ્થાઓ કરી રહ્યા છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લાની જો વાત કરવામાં આવે તો સુરત જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ સુરતની જે વાત કરવામાં આવે, માંગરોળ, ઉમરપાડા અને ઓલપાડની વાત કરવામાં આવે તો સૌથી વધુ વરસાદ આજે ઉમરપાડામાં નોંધાયો છે. અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. માંગરોળમાં પણ છ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ઓલપાડમાં પણ બે ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે ઓલપાડ કીમ સ્ટેટ હાઈવે માંડીને જે જોડતો માર્ગ છે, મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેને લઈને વાહન વ્યવહાર ખોરવાયો છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. લોકોને અહીંથી અવર જવર કરવા માટે મુશ્કેલી મુકાઈ ગઈ છે. ત્યારે હજુ પણ સુરત જિલ્લાની અંદર અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હાલ આ જે માંગરોળની વાત કરવામાં આવે તો માંગરોળની અંદર પણ ભૂખી નદીના પાણી ફરી વળતા બાવીસ જેટલા લોકોને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હજુ પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
આજ રોજ અતિ ભારે વરસાદની જે આગાહી થઈ રહી છે, ત્યારે જે છેલ્લા બે ત્રણ દિવસથી જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમારા માંગરોળ તાલુકાના વાકલ ગામે છેલ્લા અડતાલીસ કલાકથી ખૂબ વરસાદ પડી રહ્યો છે. ત્યારે અહીં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાથી અમે સવારના પાંચ વાગ્યાથી અહીંયા અને બધા ગામના પ્રતિનિધિ અહીંયા સવારે ખડે પગે છે અને તરત જ મને જાણકારી મળતા હું સવારે પાંચ વાગે આવી ગયો હતો. મામલતદાર સાહેબનો સંપર્ક કરી એસડીઆરએફની ટીમ પણ આવી રહી છે હમણાં અને ક્રેન પણ મંગાવી છે અને રેસ્ક્યુ કરીને જે પાણી ભરાયું છે ઘરોમાં, એ લોકોને અમે બહાર કાઢવાનો હમણાં પ્રયત્ન કરી રહ્યા છે.
કેટલા લોકો અંદર ફસાયેલા છે?
બે ને ત્રણ બધા બીજા બધા ઘરોના તો માણસો અમે બહાર કાઢી દીધા છે, પણ બે ઘર થઈને વીસ જણા જેવા અંદર ફસાયા છે, તેને હમણાં હમણાં રેસ્ક્યુ કરીને બહાર કાઢી રહ્યા છે. અમારી સાથે નાયમદાર રાગિણીબેન પણ અહીં સવારથી જ ખડે પગે અહીં ઊભા રહ્યા છે.